આગામી ૩ કલાક સુધી ૩ જિલ્લામાં રેડ એલર્ટ. તાપી જિલ્લાના ૨૧ માર્ગ બંધ હાલતમાં. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. આજે ૫૬ તાલુકામાં વરસાદ. સુરતની ટેક્સટાઇલ માર્કેટ બની ગઈ ધોબીઘાટ. હજારો સાડીઓ સૂકવવા દોરી અને પંખા લગાવ્યા. કિલોના ભાવે માલ વેચવો પડે તેવી સ્થિતિ. ખાડીપુરથી 1000 કરોડથી વધુના નુકસાનની સ્થિતિ. પોલીસ જવાને ૩ બાઇક, શાકભાજીવાળાને અડફેટે લીધા. કારની અંદરથી બિયરના ટીન પણ મળ્યા. નશાની હાલતમાં અકસ્માત સર્જાયો. બંને પોલીસ જવાનની અટકાયત. ઉધનામાં એપી માર્કેટની ગેલેરી તૂટી પડતા બે શ્રમિક દટાયા. જર્જરિત ઇમારતનું સમારકામ ચાલુ હતું ત્યારે અકસ્માત સર્જાયો. કાટમાળમાં ફસાયેલા શ્રમિકને બહાર કઢાયો. પહલગામ હુમલા બાદ પ્રથમ અમરનાથ યાત્રા. હર હર મહાદેવના નાદ સાથે મોટી સંખ્યામાં રાજકોટથી યાત્રીઓ રવાના. શ્રદ્ધાળુઓએ કહ્યું, મહાદેવની દયા છે, કોઈ ભય નથી. ચંદન ચોરોનો કેર. દહેગામના પાલૈયામાં ૧૪ ચંદનના વૃક્ષોની ચોરી, 56,000નું નુકસાન.